જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદીઓ દ્વારા ધર્મ પૂછીને છવ્વીસ જેટલા હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી અને જેના પ્રત્યાઘાતો સમગ્ર ભારત અને વિશ્વમાં પડ્યા છે. વારંવાર પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદીઓ દ્વારા ભારત પર કરવામાં આવતા હુમલાઓનો જડબાતોડ જવાબ આપવા સમગ્ર દેશમાં માંગ ઉઠી હતી. રાષ્ટ્રહિત સર્વોપરીને હર હંમેશ માનનારા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત સેનાની ત્રણેય પાંખોને ફ્રી હેન્ડ કરવામાં આવી અને પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદીઓના બંકરોને નેસ્તનાબૂદ કરવામાં આવ્યા. સાથે સાથે પાકિસ્તાનના અગિયાર જેટલા એરબેઝને પણ ભારે નુકસાન પહોંચાડી પાકિસ્તાનને ઘૂંટણીએ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે ભારતીય સૈન્યના શૌર્યને સો સો સલામ સાથે બિરદાવવા માટે સમગ્ર ભારતભરમાં તિરંગા યાત્રા નીકાળવામાં આવી છે, જેના ભાગરૂપે આજે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે પણ ભારત માતા કી જય, વંદે માતરમ અને જવાનોના શૌર્યના જયઘોષ સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં જૂના ડીસા ગામના તમામ સમાજના અને ધર્મના લોકો આ યાત્રામાં જોડાયા હતા. જોકે જૂના ડીસામાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી હતી. મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ એવા જયેશભાઈ દેસાઈ, નટુભાઈ રાજગોર, હસમુખભાઈ મોદી તથા ઝાલોરી મુસ્લિમ જમાતના પ્રમુખ મોહમ્મદ કાકા મંડોરી પણ આ એકતા સાથે જોડાયા હતા અને તમામ ધર્મના લોકો તિરંગા યાત્રામાં જોડાઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આતંકવાદી હુમલામાં આપણા દેશના નિર્દોષ નાગરિકો જે શહીદ થયા, એમને બદલો લેવા માટે પાકિસ્તાન તરફથી પોષિતા ત્રાસવાદને અંકુશમાં લાવવા માટે ઘણીવાર પ્રયત્નો થયા, પણ પાકિસ્તાન તરફી આ ત્રાસવાદને રોકવામાં નહોતો આવતો. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાનના નેતૃત્વમાં એમણે નક્કી કર્યું કે ભાઈ, ઓપરેશન સિંદૂર સેનાને સોંપ્યું, કેમ કે અસંખ્ય બહેનોના, માતાઓના જે સિંદૂર ભૂંસાયા હતા એનો બદલો લેવા માટે ઓપરેશન સિંદૂર સેનાને સોંપ્યું અને ભારતીય સેનાએ વીરતાપૂર્વક, શૌર્યપૂર્વક અને સાહસથી ઓપરેશન સિંદૂરને પાર પાડી અને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડ્યું અને એ સેનાના સેનાને બિરદાવવા માટે આજે અહીંયા આ તિરંગા યાત્રા અમે કરી છે. ભારતીય સેના દ્વારા જે પરાક્રમ કરીને બતાવ્યું છે એ પરાક્રમને બિરદાવવા માટે, એમને ધન્યવાદ કરવા માટે, અભિનંદન આપવા માટે આ તમામ સમાજના લોકો એકત્ર મળીને આ જૂના ડીસા જિલ્લા પંચાયતમાં એક આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું અને ખૂબ વિશાળ સંખ્યામાં તિરંગા યાત્રામાં તમામ સમાજના, તમામ ધર્મના લોકો જોડાઈ અને આપણા તમામ સૈનિકોને સેનાને બિરદાવી છે.
ગામની તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહે રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવડિયા સાહેબ, તમામ સમગ્ર ગામના તમામ જાતિના લોકો અને બાળકોએ ભેગા થઈને આ તિરંગા યાત્રા કાઢી છે. આ યાત્રા કાઢવાનો મકસદ એટલો જ હતો કે પહેલગામમાં આપણા નિર્દોષ યાત્રિકો જે પ્રવાસીઓ હતા એમના ઉપર અંધાધૂંધ ગોળીબાર કરીને એમને મોતને ઘાટ ઉતાર્યા છે અને આપણી બહેનોના અને દીકરીના સિંદૂર ઉજાડ્યા છે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.